હલો મિત્રો, હું છું શૈલેષ ચૌહાણ અને આજે બહુ મોટી વાત કરવાનો છું. અગર તમે જો સમજી શકતા હોય તો સમજજો. બહુ નાની વાત કરીશ અને એક મિનિટમાં વાત પૂરી થઈ જશે. પણ એક મિનિટ અગર મારો વીડિયો જોશો અને કેટલા વ્યક્તિ જોવે એનો મને કોઈ મતલબ નથી. પાંચ જણા જોવે કે પચાસ જણા જોવે કે એક લાખ લોકો જોવે. મને ભગવાને જે બે હાથ, બે પગ અને આખું શરીર જે વસ્તુ આપી છે, જે હું ગધેડાની જેમ જેમ કામ કરું, જે મારો જે પગ અને હાથનો ઇસ્તેમાલ કરીને જે હું કામ કરું ને, તો ઇન્ડિયાની મોટા મોટી નોટ હતી બે હજારની જે બંધ થઈ ગઈ. હું બે હજાર રૂપિયા મારા હાથ પેર અને પગથી જે આપ્યું છે શરીર, ગધા મજૂરી કરીને જો હું કમાઈ શકતો હું. પણ મારા જે સપના છે, મારી લાઈફના જે સપના છે, જે ભગવાને મને જે દિમાગ આપ્યું છે, જે સો પર્સન્ટ દિમાગ, જે લોકો સાયન્ટિસ્ટ વાપરતા હોય, જે મોટા મોટા કરોડપતિ જે વાપરતા હોય દિમાગ, હવે એ દિમાગનો હું ઇસ્તેમાલ ન કરું તો કાલે ઉઠીને હું મરી જાઉં અને હું ભગવાનને કહું કે ભગવાન મેં કંઈ કર્યું નહીં, તો ભગવાન મને શું પ્રશ્ન કરશે કે તારું શરીર હતું ત્યાં સુધી તું બે હજાર કમાતો હતો, પણ તને મેં જે દિમાગ આપ્યું એ દિમાગનો કેટલા પર્સન્ટ ઇસ્તેમાલ કર્યો? કે કાંઈ ઝીરો. તો તમને પણ દિમાગ આપ્યું છે તો એનો ઇસ્તેમાલ કરો. બસ આ જ વસ્તુ કહેવા માગું છું. Bye, love you, thank you. મળીએ બીજા બ્લોગમાં.